Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું વાત કરીશું મિત્રો, આપણે ખાસ કરીને અનુચ્છેદના પ્રશ્નો વિશે હાલ તો વાત કરીશું. આવનારા સમયમાં આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે ચેનલને લાઇક, વિડીયોને શેર કરી દેજો અને બને તેટલા ગ્રુપમાં શેર કરજો અને આ રેલવેની ભરતી ચાલુ છે તેના ફોર્મ બાકી હોય તો ભરી દેજો. મિત્રો, પ્રશ્ન બસો ચોવીસ સુધી તો આગળ અભ્યાસ કરેલો છે, આપણે બસો પચીસથી સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન બસો પચીસ, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કેન્દ્ર અને રાજ્યો માટે લોકલેખા નીતિ જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ બસો બસો સાસઠ. સંસદમાં કોની મંજૂરી વગર કેન્દ્ર સરકારની સચિત નિધિમાંથી નાણાં ઉપડી શકતા નથી? સંસદની મંજૂરી વિના. બસો સત્યાવીસ, સંસદમાં મંજૂર સંસદમાં કોની મંજૂરી વગર કેન્દ્ર સરકારની ભારતની આકસ્મિક નિધિમાંથી પૈસા ઉપડી શકતા નથી? રાષ્ટ્રપતિની મંજૂરી વિના. બસો અઠ્યાવીસ, સંસદમાં બંને ગૃહોને કોઈ થઈને કુલ કેટલા સ્થાયી સમિતિઓના હોય છે? પિસ્તાળીસ. બસો ઓગણત્રીસ, સંસદમાં કુલ કેટલી વિભાગીય સ્થાયી સમિતિઓ હોય છે? ચોવીસ. બસો ત્રીસ, સંસદીયમાં સમિતિઓમાં પોતાનો રિપોર્ટ કોને આપે છે? લોકસભાના અધ્યક્ષ અથવા રાજ્યસભાના ચેરમેનને. બસો ત્રીસ બસો ત્રીસ પછી બસો એકત્રીસ, સંસદમાં કઈ સમિતિ ત્રીજા ગૃહનો દરજ્જો આપવામાં આવે છે? અંદાજને પ્રાકલન સમિતિ. બસો બત્રીસ, ભારતીય સંસદમાં સૌથી મોટી સમિતિ કઈ છે? અંદાજને પ્રાકલન સમિતિ. બસો તેત્રીસ, અંદાજ સમિતિના મૂળ અંદાજ બસો તેત્રીસ, અંદાજ સમિતિના સભ્ય કેટલા હોય છે? ત્રીસ, બધા જ લોકસભાના સભ્ય. ને બસો ચોત્રીસ, કોઈ પણ સંસદીય સમિતિની સંસદવર્તી ચોકિયાત અને લૌકિક રક્ષક કહેવામાં આવે છે? લોકલેખા જાહેર સમિતિ. બસો પોત્રીસ, લોકલેખા સમિતિના કુલ કેટલા સભ્યો હોય છે? બાવીસ. બસો છત્રીસ, લોકલેખા સમિતિના કુલ કેટલા સભ્યો પોતાના તથ્યો કેટલા સભ્યોના સભ્યો હોય છે? લોકસભાના પંદર અને રાજ્યસભાના સાત. બસો સાડત્રીસ, લોકસભા લોકલેખા સમિતિની માર્ગદર્શકની ભૂમિકા કોણ ભજવે છે? Comptroller and auditor general. બસો અડત્રીસ, કઈ સમિતિનો અધ્યક્ષ વિપક્ષનો નેતા બને છે? લોકલેખા સમિતિ જાહેર સમિતિ. બસો ઓગણચાળીસ, ભારતનો સૌપ્રથમ લોકલેખા સમિતિની રચના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો એકવીસમાં. બસો ચાળીસ, લોકલેખા સમિતિની કુલ મુદત કેટલી હોય છે? એક વર્ષ. બસો બસો એકતાળીસ, સાર્વજનિક ઉપક્રમો સમિતિમાં જાહેર સાહસો અંગેની સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી હોય છે? બસો બાવીસ. સાર્વજનિક બસો બાવીસ પછી ના સોરી બાવીસ. બસો બેતાળીસ, સાર્વજનિક ઉપક્રમોની સમિતિ લોકસભા અને રાજ્યસભાના સભ્યો કેટલી સભ્યોની સંખ્યા કેટલી હોય છે? પંદર, લોકસભા પંદર, રાજ્યસભા સાત.
બસો તેતાળીસ, સાર્વજનિક ઉપક્રમ સમિતિનો અધ્યક્ષ ફરજિયાત અંગે કયા ગૃહનો સભ્ય હોવો જરૂરી છે? લોકસભાનો સભ્ય. બસો ચુમ્માળીસ, કઈ સમય સંસદીય સમિતિ વડાપ્રધાન અને કાર્યક્રમ મંત્રી સામેલ હોય છે? તે વિદેશી છે હોય છે. વિશેષાધિકાર સમિતિ. પ્રશ્ન બસો પિસ્તાળીસ, સંસદની કઈ સમિતિમાં કાયદા પર વિચાર વિમર્શ કરવાનું કાર્ય કરે છે? પ્રવર સમિતિ. બસો છેતાળીસ, ગેરકાયદેસર ખરડા સમિતિનો અધ્યક્ષ કોણ હોય છે? લોકસભાના ઉપાધ્યક્ષ. બસો સુડતાળીસ, ભારતની નવી સંસદીય સમિતિના પ્રણાલીની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો એકાણું. બસો અડતાળીસ, ભારતમાં સંસદીય સમિતિની પ્રણાલીની શરૂઆત કોની ભલામણ કરવામાં આવી હતી? સંસદીય નિયમિત સમિતિ. બસો તેતાળીસ, સંસદીય સમિતિના પ્રણાલી મુખ્ય ઓગણીસો ત્રાણું કેટલી સમિતિઓ કાર્યરત છે? બાવીસ. બસો પચાસ, સંસદની કઈ સમિતિની સૌથી વધુ સભ્યો હોય છે? અંદાજ પ્રાકલન સમિતિ. બસો એકાવન, કઈ સંસદીય સમિતિના અંદાજના સમિતિની બહેન કહેવામાં આવે છે? લોકલેખા સમિતિ, જાહેર હિસાબ સમિતિ. બસો બાવન, કઈ સમિતિની ભારતમાં મહાનિયંત્રક અને મહાલોક લેખા પરીક્ષકના અહેવાલોની સમીક્ષા કરે છે? લોકલેખા સમિતિ. બસો ત્રેપન, સંસદની વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કુલ કેટલા સભ્યો હોય છે? કુલ બાવીસ, લોકસભા પંદર અને સાત રાજ્યસભા. બસો ચોપન, સંસદની કઈ સમિતિનો સભ્ય કોઈ મંત્રી બની શકતો નથી? અંદાજ પ્રાકલન સમિતિ, લોકલેખા સમિતિ, સાર્વજનિક ઉપક્રમ સમિતિ. બસો પંચાવન, ખરડાઓ માટે રચવામાં આવતી પ્રકરણ સમિતિના સભ્યો વધુમાં વધુ કેટલા સભ્યો રાખી શકાય છે? કોઈ મર્યાદા નક્કી નથી. બસો છપ્પન, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટેની સમિતિ લોકસભા અને રાજ્યસભામાં કેટલા સભ્યો હોય છે? કુલ ત્રીસ, લોકસભા વીસ અને રાજ્યસભા દસ. બસો સત્તાવન, સંસદના સંસદીય સમિતિનો સભ્યો કઈ રીતે સભ્યો બને છે? અધ્યક્ષ દ્વારા નિમણૂક પામેલા અથવા ગૃહ પોતાના સભ્યોમાં ચૂંટી કાઢવામાં આવેલા. પ્રશ્ન બસો અઠ્ઠાવન, સંયુક્ત સંયુક્ત સંસદીય સમિતિ કુલ કેટલા સભ્યો હોય છે? કુલ પિસ્તાળીસ, લોકસભાના વીસ અને રાજ્યસભાના પંદર. સંયુક્ત પ્રવર સમિતિના કુલ કેટલા સભ્યો હોય છે? કુલ પિસ્તાળીસ, લોકસભાના ત્રીસ અને રાજ્યસભાના પંદર. બસો સાઠ, સંસદની મહિલા સશક્તિકરણમાં કુલ કેટલા સભ્યો હોય છે? કુલ ત્રીસ, લોકસભામાં વીસ અને રાજ્યસભાના દસ. બસો એકસઠ, સંસદની કઈ સમિતિમાં રાષ્ટ્રીય મહિલા આયોગના રિપોર્ટ પર વિચાર કરવામાં આવે છે? મહિલા સશક્તિકરણ સમિતિ. બસો એકસઠ, સંસદીય ક્યારથી મહિલા સશક્તિકરણની સમિતિની રચના કરવામાં આવી? ઓગણીસો સત્તાણુંમાં. વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને બને તેટલા ગ્રુપમાં શેર કરજો. રેલવેની અંદર પરીક્ષાના ભરતી પડી છે, તેના ફોર્મ ભરવાના બાકી હોય તો ભરી દેજો અને આવનારી પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.